કોતરવાડા કેનાલના પુલની બિસ્માર હાલતથી વાહન ચાલકોને વેઠવી પડી રહી છે હાલાકી. શું તંત્ર દ્વારા આ બિસ્માર હાલતમાં પડેલા રોડ રસ્તાની કામગીરી કરવામાં આવશે ખરા? કોઈ મોટા નુકસાન થવાની રાહ જોઈને બેઠા છે કે શું તંત્ર, એવા અનેક સવાલો. હવામાન વિભાગની આગાહીને લઈ સમગ્ર ગુજરાતભરમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે, ત્યારે છેલ્લા 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાએ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા કલેક્ટર દ્વારા તંત્રને જાણ પણ કરી દેવામાં આવી છે. ત્યારે નદી, તળાવ તેમજ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને ત્યાંથી એમના માલ સામાન સાથે જગ્યા છોડવા માટે સૂચન પણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે આજરોજ મીઠા થરાદ હાઈવે પર કોતરવાડાના પુલની વરસાદ પડતા બિસ્માર હાલત જોવા મળી હતી અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે છેલ્લા કેટલાય સમયથી આ પુલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ચોમાસું આવતા પુલ હતો એના કરતાં પણ વધારે હાલતમાં બિસ્માર બની ગયો છે. રોડ રસ્તા રિપેરિંગ કામ માટે લાખો રૂપિયા ગવર્મેન્ટ દ્વારા ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, પરંતુ આ પુલ બિસ્માર હાલતમાં ઝઝૂમી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે વાહન ચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેટલાય સમયથી આ રસ્તાની હાલત કમફોડી જોવા મળી રહી છે. તંત્ર દ્વારા આ મીઠા થરાદ હાઈવેના રસ્તાની સત્વરે કામગીરી કરાવવામાં આવે એવી વાહન ચાલકો સહિત સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.